ગાંધીનગરમાં સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરાયું. છેલ્લા પંચાવન વર્ષથી સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવાય છે. સેક્ટર બાવીસ રંગમંચ ખાતે આયોજન કરવામાં આવ્યું. દરેક ધર્મના લોકોને સાથે રાખી છેલ્લા પંચાવન વર્ષથી કરાય છે આયોજન. દરરોજ સાંજે સ્કૂલના બાળકો તેમજ રાષ્ટ્રીય સ્તરે વિજેતા બનેલા બાળકો દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરાય છે, જેમાં દેશભક્તિ તેમજ ગરબા, ડાન્સ, કોમેડી જેવા કાર્યક્રમોનું આયોજન થાય છે. લોકગાયક માયાભાઈ આહિર પણ અહીં દર્શન કરવા આવે છે.
ગાંધીનગરની સ્થાપના થઈ અને વસાહતીઓ અહીં રહેવાની શરૂઆત કરી, ગૃહસ્થી માંડી. એ સન ઓગણીસો સિત્તેરમાં માર્ચ એપ્રિલ મહિનામાં વસાહતીઓ કાયમી થયા અને ત્યારબાદ પહેલો પ્રસંગ એ દાદાનો આવ્યો અને તે દિવસથી અવિરત ઉજવાતો આ ગણેશ મહોત્સવ આજે સાચા અર્થમાં ગાંધીનગરનો લોક ઉત્સવ બન્યો. સરકારની ગાઈડલાઈન કદાચ આજે આવી હશે, પણ આ સંસ્થા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ લાવે છે. આજ ચોમાસાનો સિઝન હોવાથી વોટરપ્રૂફ મંડપનું આયોજન કરવામાં આવે છે.